Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભેસ્તાન વિસ્તારની એક શાળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં શાળાની શિક્ષિકા પોલીસ કર્મચારીની સામે આચાર્યની ઓફિસમાં હોબાળો મચાવી રહી છે. પોલીસ કર્મચારીની હાજરીમાં જ શિક્ષિકા દ્વારા અપશબ્દો બોલીને ગેરવર્તન કરાતું હોવાનું દેખાઈ રહ્યું છે. તે સાથે જ એક તબક્કે શિક્ષિકાએ ઉગ્ર થઈને ચપ્પલ હાથમાં લઈ આચાર્યને મારવા ધસી ગયા હોવાનું પણ નજરે ચડી રહ્યું છે. શિક્ષિકા ઉગ્ર સ્વભાવમાં બોલાચાલી કરતી હોય હાજર મહિલા કર્મચારીઓ તેને કાબૂમાં કરવા દોડી રહી છે. સમિતિના સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ, શિક્ષિકાની બદલી થતાં શાળાના આચાર્ય તેમની પાસે વધુ કામ કરાવતા હોવાનો અને ખોટી રીતે ફરિયાદ કરતા હોવાનો આક્ષેપ શિક્ષિકાએ કર્યો હતો. શિક્ષિકા દ્વારા જ પોલીસને બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ શાળા આચાર્યની ઓફિસમાં જોર જોરથી બૂમો પાડવામાં આવી હતી. ઉગ્ર અવાજે હંગામો મચાવ્યો હતો. પોલીસની સામે જ આચાર્યને પોલીસ સ્ટેશન લઈ જવાની બૂમો પાડવામાં આવી હતી. શિક્ષિકાના ઉગ્ર વર્તન અને વાયરલ વિડીયો મુદ્દે શિક્ષણ સમિતિએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સમિતિ પ્રથમ તબક્કે ગેરશિસ્ત અને ગેરવર્તન બદલ શિક્ષિકાને સસ્પેન્ડ કરી દીધા હતા.
આને આને
બોલવાની મર્યાદા છે.
મારી વાત તો સાંભળો તમે.
ખોટી ફરિયાદ કરેલી મારી.
જો તમારે ફરિયાદ કરવી છે ને,
લખો તમે બી.
જૂઠો. અરે આચાર્ય છે કઈ મેં ના જરા હા, દસ સભ્યથી ચાલના તારો સ્ટાફ આટલા જેવું આટલી ખરાબ થઈ ગઈ છે.
આચાર્યનું શું છે? એટલે મારું કામ છે ને શાળા સંભાળવાનું.
કેટલી નિષ્ઠાથી દાદાગીરી કરું.
તો તમે હવે તમે એ રીતના પછી વા- વર્તણૂક કરો છો તો
જો સાહેબ, મારા મારી પાર્ટનર છે ને, આવતી નથી એક લેડી.
અરે તમારે ફરિયાદ કરવી હોય તો પોલીસ સ્ટેશન આવવું પડશે.
તો કેટલા કેટલી ગઈ હજાર રહે છે, પચાસ બાળકો લઈને બેસેલી છે સાહેબ. ત્યાં શરમ નહીં આવે અત્યારે?
જો જો હવે આ સાહેબ તમે તમે છે
બરોબર બરાબર છે તો આવું બોલીશ લે. શરમ નહીં આવે? કેટલું કામ કરાવે મારા જોડે સાહેબ, એટલું કામ કરાવે.
એટલે કામ તો કરવું પડે બેન, પગાર અમને બી અમાર.
પણ કરવું પણ એના બદલામાં બદલી. શરમ આવે, શરમ.
જો હવે
જો સાહેબ, આ
પોલીસ હતા, પોલીસ હતા, ખોટી ફરિયાદ કરેલી એટલે. અને કઈ નહીં સાહેબ, શાસન અધિકારી નથી અમે.
ખોટી નથી આવા સાહેબ. દર
આ શાસન
ચાલો,
અઠવાડિયામાં ત્રણ
અધિકારી
કીર્તિ
વાર આવા
ચાલો,
મેડમ
સાહેબ.
જો તમે જો આ
નંબર
લાવો તો તમે.
જો સાહેબ,
તો જોઈ નથી જૂઠો.
ચાલો સાહેબ,
જો જો
કેટલું કામ કરાયેલું.
તમે હું હવે કઈ
તમે તમે બેસો હવે, કઈ નથી
પેલી એક શિક્ષિકાને તો અહીંયા જ
હા ભાઈ,
કરો.
રાખે છે.
તમે તમે આવો, પોલીસ સ્ટેશન આવો ચાલો.
એને ઉચકો સાહેબ,
અમે પોલીસ સ્ટેશન
હા, તો એ તો આવશે આવશે.
એને ઉચકો.
ઉચકો કા
અને અને શાળામાં પછી શાળામાં સાહેબ આમ એને બધા શિક્ષક બધા શિક્ષકોને તમે અહીંયા
આનો આને ઉચકો. બધા બધા હું
અમે બધા
રજૂઆત કરી દો,
કરે છે?
અમને બધાને લઈ જાઓ ને.
બરાબર? આમ અમને બધા શિક્ષકોને લઈ જાઓ.
અરે કામ નથી કરતા કઈ નહીં.
સ્કૂલ બંધ કરી દે એમના માટે.
હા
હવે સ્કૂલ ચાલુ છે, ચાલુ સ્કૂલમાં જો
બંધ કરો. તમારો તાકાત હોય તો સ્કૂલ બંધ કરો હવે.
જો પણ હું કેમ કેવી રીતના બંધ કરું? તમે તો તમે જ બોલાવો છો ડાયરેક્ટ.
જૂઠા. કેટલું કામ કરાવે મારે જોડે સાહેબ, એટલું કામ કરાવે.
એવું એવું તો મારી કઈ એ છે?
અને પેલા લેડીઝ ને લઈને અહીંયા બેસે છે. હરામ વગરનો.
હા, કોણ લેડી કોણ લેડીઝ લે છે? હા,
સાહેબ, દરેક
હા
ચાલો, તમે ખોટું ખોટું એ કર્યા કરો છો.
સ્કૂલમાં આવું છે એટલે
હા, દરેક સ્કૂલમાં તો બધાને
દરેક સ્કૂલમાં આવું જ કરી
જો તમે
તમે.
રહ્યા છે.
જો તમે સો નંબર પર રિંગ કરી.
સમાન કામ સાહેબ. એક તો સાહેબ, એક લેડીઝ ને લઈને.